કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચાલો આજે બાલકૃષ્ણનું ભજન સંભળાવી રહી છું. તો શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. માતા જશોદા કહે છે કુંવર કાન રમવાયા પૂરમકડા, ખમ્મા મારા જીવન આધાર રમવાયા પૂરમકડા, છાના રહો નંદના કુમાર રમવાયા પૂરમકડા. નાનકડી વાંસળીને નાનકડી ગાવડી, નાનકડા યમુનાજીને નાની છે નાવડી, નાજુક નાવડીનો હાંકનાર રમવાયા પૂરમકડા. સોનાના હાથી ઘોડા સોનાની પાલખી, બેસવા બનાવી દવ સોનાની માળખી, સુણજો ઘૂઘરાનો ઘમકાર રમવાયા પૂરમકડા, ખમ્મા મારા જીવન આધાર રમવાયા પૂરમકડા. નાની સી ચોપાટને નાના સા સોગઠા, રમત રમાડશું ને હોઠે હસાવશું, ઝૂલો ઝુલાવું હૈયાના હાર રમવાયા પૂરમકડા, ખમ્મા મારા જીવન આધાર રમવા આ પૂરમકડા. નાની સી વાંસળીને નાનકડી લાકડી, લીલી પીળી ને લાલ લખોટી પાઘડી, ગેડી દળો છે તૈયાર રમવાયા પૂરમકડા, ખમ્મા મારા જીવન આધાર રમવાયા પૂરમકડા. ચકડી ભમણી ફેરવી રમાડશું, ગોપીઓની સાથે વાલા હાલ રડા ગાશું, ગોવાળિયા નચાવશું થઈ થઈ કાર રમવાયા પૂરમકડા, ખમ્મા મારા જીવન આધાર રમવાયા પૂરમકડા. નાનકડા વાઘાને નાની છે ટોપી, કાલે પરણાવશું વાલા નાનકડી ગોપી, સાથે સાજે જમજો કંસાર રમવાયા પૂરમકડા, ખમ્મા મારા જીવન આધાર રમવાયા પૂરમકડા. માતા જશોદાના વચન સુણીને ગોવિંદનાથ રહ્યા ટપ દઈ છાના, રમવા લાગ્યા શામળિયા સરકાર રમવાયા પૂરમકડા. માતા જશોદા કહે કાન રમવાયા પૂરમકડા, ખમ્મા મારા જીવન આધાર રમવાયા પૂરમકડા, છાના રહો નંદના કુમાર રમવા આ પૂરમકડા. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો અને ભજનો કેવા લાગે છે તે જણાવવા પણ ચોક્કસથી કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.